દીપકભાઈ, ચાંદી એ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયો છે, કેટલો ભાવ છે અને ખાસ કરીને આટલો બધો ભાવ વધવાનું કારણ શું?
કન્ટિન્યુઅસ ચાંદી માર્કેટમાં જે તેજીનું માહોલ છે, આજે 92 ડોલરને ચાંદી પાર કરી ગઈ. એટલે 92 ડોલર, જ્યારે લોકોનું ડ્રીમ હતું કે 27 ડોલર, એટલે આપણે ગયા વર્ષની વાત કરીએ તો 27 ડોલરનો જે ભાવ ચાલતો હતો એ આજે 92 ડોલર પર પહોંચેલો છે. અને ઓવરઓલ કારણોમાં જોવા જઈએ તો જે મૂનલી અત્યારે તો એવું જ લાગે છે કે જે ટ્રમ્પ સરકારની જે નીતિઓ જે છે અને સતત યુદ્ધનું માહોલનું જે વાતચીત છે, આ એના અનુસંધાનમાં જ ચાંદીમાં લોકોએ સોનાની અવેજીમાં હવે ચાંદીને પણ એક ઇન્વેસ્ટમેન્ટનું જરિયું ગણી લીધું છે. રિઝર્વ ચાંદીનો ગણીને મૂકી રાખેલા છે. ભવિષ્યમાં ચાંદીમાં બિઝનેસ ડિમાન્ડ એટલે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ઊભી થશે અને પછી ચાંદી ખૂબ ઊંચા ભાવમાં વેચાશે એવું વિચારી ઇન્વેસ્ટરો અત્યારે કૂદી પડ્યા છે. સાથે સાથે જ્યારે આવું માહોલ બને ત્યારે સટ્ટો પણ આમાં સટ્ટાકીય પ્રવૃત્તિ પણ એમાં ઇન્વોલ્વ થાય. આ બધા કારણોના હિસાબે ચાંદી અનબિલિવલી ઊંચી ને ઊંચી, એટલે કન્ટિન્યુઅસ એક સરખો ગ્રાફ ચાંદીનો ઉપર ચાલી રહેલો છે.
સર, કરેક્શન આવવાની કોઈ શક્યતા ખરી?
પૂરેપૂરી શક્યતા, કારણ કે કોઈ પણ માર્કેટ હોય છે, જેવી રીતના અત્યારે આપણે જોવો છે તો ચાંદી છે એ મેટલ માર્કેટની રીતે નથી ચાલી રહી. અત્યારે બિટકોઇન અને જેવી રીતના શેર માર્કેટ ચાલતું હોય એવી મુવમેન્ટ કરી રહેલું છે. તો શેર માર્કેટમાં પણ અપ થયા પછી કરેક્શન આવતું જ હોય છે કન્ટિન્યુટીમાં. એવી રીતના ચાંદીમાં પણ કરેક્શનની 100% ધારણા છે અને ખૂબ મોટું કરેક્શન આવશે એવું અમે બધા જ્વેલર્સ લોકોને લાગી રહેલું છે કે કન્ટિન્યુઅસ વધતા બજારોની વચ્ચે ડિમાન્ડ અને સપ્લાયમાં ઓલો જોવા જાય તો જે દિવાળી પર જે ઘરાકી હતી એની અત્યારે કશી ઘરાકી નથી, છતાં પણ એમાં ભાવનો ઉછાળો આવે છે. તો બહાર કંઈ ને કંઈ આઉટ ઓફ ઇન્ડિયા કંઈ ને કંઈ ખરીદી થતી હોય એવું લાગે છે. પણ આ બધી વસ્તુની વચ્ચે એક ડિમાન્ડ અને સપ્લાય, જે માઇનિંગ કોસ્ટિંગ છે, આ બધી વસ્તુઓને ધ્યાનમાં લઈને ચાંદીમાં અત્યારે જે છે એ કહી શકાય કે ખૂબ મોટું કરેક્શનની શક્યતા છે.